તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક આપણા આજના નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજ કંઈક સી આપણે આજે ઘઉંમાં અને આપણા જે ઘઉં છે, આમ જોવા જઈએ તો અઢી મહિનાના હાલ થઈ ગયા છે અને આપણે મસ્ત રીતે આમાં પોટાશ પણ આપી દીધું છે. અને આમ જોવા જઈએ તો આજે આપણે પિયતની વાત કરવી છે, કારણ કે જે પિયત છે આમ ઘઉંમાં ખૂબ મહત્વનું ભાગ એમાં ભજવતા હોય છે. કારણ કે જો સૌથી પહેલા તો આપણે પિયત જો અત્યારે પવન છે, જો પવન હોય તો એમાં પિયત તો ન જ આપવું જોઈએ, કારણ કે આમાં જે દાણા હવે ચડ ચડી ગયા છે. તો જો પિયત આમાં પવનના સમયે જો આપીએ તો ઘઉં આમ આડા પડવાની શક્યતા વધારે રહેતી હોય છે અને ઉત્પાદન એમાં ઓછું આવતું હોય છે. અને સાઈડમાં આપણે ફ્લાવરિંગ ને ગાજર ને એવું બધું સાઈડમાં આપણે એક પાળામાં વાવેતર કરેલું છે. અને આજે આપણે કંઈક પાણી વિશે વાત કરવી છે. તો અત્યારે જે આપણે સૌથી પહેલા તો એક વીડિયો તો આપણે પાણી બાબતનો બનાવેલો જ છે. અને આજે કંઈક ફરીથી આપણે જે પાણી બાબતનો જે આપણે એક જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ પાણી બાબતનું જ કંઈક આપણે થોડુંક જે મને અંદાજ છે એ પ્રમાણે તમારી સાથે મારે શેર કરવાનું છે. તો આપણે જે દર વર્ષે વાવીએ છીએ તો એમાં સરસ રીતે આપણે ઘઉં આપણે દર વર્ષે તો ખા ખાવા પૂરતી જ વાવતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે આપણે ચાર પાંચ વીઘાનું વાવેતર કરેલું છે. અને હવે આમાં જોવા જઈએ તો આપણે આમાં ક્યાં ક્યાં ખાતર નાખ્યા છે અને કેવી રીતે પાણી આપીએ છીએ અને ખાતરના તો વીડિયો આપણે તમામ યુટ્યુબ ફેમ ચેનલમાં છે. અને જેમાં ખાતર આપણે થોડાક સમય પહેલા જ આમાં નાખ્યું છે, પોટાશ નાખ્યું છે. તો આ રીતના આપણે કંઈક ગાજર પણ આમાં સરસ રીતે વાવેતર કરેલું છે અને ગાજર પણ ખૂબ અત્યારે સારા છે. પરંતુ અત્યારે આપણે ગાજરમાં તો નહીં, પરંતુ જો ઘઉંમાં વાત કરવા જઈએ તો હવે દર્શક મિત્રો, આપણે જે આ ડુંડી નીકળી છે એનો સમય લગભગ પંદર વીસ દિવસ જેટલો થઈ ગયો છે અને આની અંદર હવે સરસ રીતે દાણા હવે બંધાઈ રહ્યા છે. તો જે આની અંદર દાણા બંધાઈ રહ્યા સરસ રીતે આમાં બંધાઈ રહ્યા છે અને આપણે પોટાશ પણ નાખ્યું એ ખૂબ ફાયદો આમાં થયો છે. હવે જો આમાં પિયતની વાત કરવા જઈએ તો આપણા અઢી મહિનાના ઘઉં અત્યારે હાલ થઈ ગયા છે અને હવે આમાં કદાચ આમાં પિયત જોવે તો બે થી ત્રણ પિયત માઇન્ડ જોવે એમ છે, કારણ કે પછી જો વધારે પિયત પછી આપવામાં આવે તો ઘઉંનો દાણો છે એ સફેદ થવાની શક્યતા રહેતી હોય છે. તો જે અત્યારે આપણે આમ જોવા જઈએ તો ડુંડીના સમયે આમાં પિયત જોતું હોય છે, કારણ કે ત્યારે આમાં પાણી એને ખેંચી લેતું હોય છે. પરંતુ હવે આને પાણી આપણે થોડુંક કંટ્રોલ કરી દેવાનું હોય છે. આપણે શરૂઆતમાં સૌથી પહેલા તો આપણે પહેલેથી લઈએ તો આપણે જ્યારથી ઘઉં વાવ્યા ઉગી ગયા પછી આમાં આપણે આઠ આઠ દિવસે પાણી આપેલા છે. આપણે દર રવિવાર તો રવિવાર આમાં આપતા અને જ્યારથી પછી ઘઉં નીંગલા ડુંડી નીકળવાની શરૂઆત થઈ થઈ પછી આપણે આપણે આમાં પાંચ છ દિવસે પાંચ છ દિવસે એ પ્રમાણે પિયત આપેલા છે. ને પંદર વીસ દિવસથી આપણે એ રીતના ત્રણ ચાર પિયત આપેલા છે, પણ પાંચ છ દિવસે પાંચ છ દિવસે. અને હવે જો આમાં વાત કરીએ તો આમાં હવે આપણે અઠવાડિયે અઠવાડિયે પિયત કરી નાખવાના છે, કારણ કે હવે એટલું બધું ઘઉં પાણી ખેંચી ન શકે. કારણ કે આમાં આપણે જો કે ખાતર તો આપેલા છે, પરંતુ તો એટલું બધું હવે જે દાણા હવે બંધાઈ ગયા છે, ફક્ત હવે આ મહિનો દિવસ કદાચ આ ઘઉં ઊભા રહે, મહિનો સવા મહિનો જેટલું. તો આપણે આમાં હવે ખાલી ત્રણથી ચાર પિયત આમાં જોઈએ એવું લાગે છે. અને હવે આમાં આપણે રેગ્યુલર જે આપણે વચ્ચેનો સ્ટેજ કાઢી નાખીએ તો પાંચ છ દિવસનો એ અત્યારે હવે કાઢી નાખવાનો છે. અને હવે આમાં દર અઠવાડિયે અઠવાડિયે આમાં પિયત આપવાના છે. અને અમુક જે મિત્રોને છે જમીન આછી પણ હોય છે, અમુક જે મિત્રોને જમીન કરાળ પણ હોય છે. તો કરાળ જમીન, આપણે જે આ જમીન છે થોડી કરાળ છે, પરંતુ જો આછી જમીન હોય તો એમાં એ પ્રમાણે પિયત આપવા જોઈએ, અને જો કરાળ જમીન હોય તો એમાં એ પ્રમાણે હવે પિયત આપવા જોઈએ. જો હવે આમાં ડુંડી નીકળવાનો સમય હતો ત્યારે પિયત આમાં થોડાક આપણે વધારે આપ્યા છે, કારણ કે તો જ આમાં સારું એવું ઉત્પાદન આવતું હોય છે. અને હવે જ્યારે આ ડુંડી નીકળી ગઈ છે હાઈ ક્લાસ રીતે, એમાં દાણા પણ બંધાઈ ગયા છે, તો હવે આ ખાલી મહિનો દી ઊભા રહે એમ છે. આમાં આપણે ત્રણથી ચાર પિયત હવે માંડ આમાં આપવાના છે, અને એ પણ હવે એ આઠ આઠ દિવસના અંતરે. તો જ્યારે આપણે હાવ ઘઉં પીળાશમાંથી આવી જાય પછી આમાં આપણે પિયત બંધ પણ કરી દેવાના છે. જ્યારે પીળાશમાંથી આવી જાય પછી એમાં પંદર દિવસમાં હાર્વેસ્ટ લાગે એવું થઈ જતું હોય છે. તો અત્યારે ડુંડી નીકળ્યાનો સમય અત્યારે વીસથી પંદરથી વીસ દિવસનો થઈ ગયો છે અને હાઈ ક્લાસ રીતે આમાં દાણા પણ બંધાઈ ગયા છે. હવે આમાં જે આપણે મુખ્ય જે મનો અનુભવ હતો એ તમારી સાથે શેર કર્યો છે. તો આ વિડીયોમાં બસ દર્શક મિત્રો એટલું. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.